મારું નામ દેવાણી સુજલ છે અને મારા બાર કોમર્સમાં ninety eight point seventy seven percentage આવ્યા છે અને નાઇન્ટી પર્સન્ટેજ આવ્યા છે.
કેવો આનંદ છે અને કેટલો ટાઈમથી તૈયારી કરી?
આનંદ તો ખૂબ જ થાય છે, કારણ કે અમારી એક વર્ષની મહેનતની સફળતા આજે પ્રાપ્ત થઈ છે. આની પાછળ અમારા મમ્મી પપ્પા અને શિક્ષકોનો બહુ ખૂબ જ વધારે મહેનતનો પ્રયત્ન રહ્યો છે.
અત્યારે કેવો આનંદ છે તમારા પરિવાર?
આ પરિણામ, આ જે પરિણામ અમે ધાર્યું હતું એ પરિણામ અચીવ કરીને અત્યારે આનંદ તો ખૂબ જ થાય છે અને હવે આગળ અમારું સપનું અમે અચીવ કરવા માટે એ લાઇનમાં જવા માગશું.
તમારા આટલા ટકા આવ્યા તો હવે તમારું સપનું શું?
મારું સપનું તો યુપીએસસી ક્રેક કરવાનું છે અને એ તરફ આજે હું અત્યારથી જ વેકેશનમાં જ અત્યારે હું ચાલુ કરી ચૂક્યો છું ઇન્સ્ટિટ્યૂટ.
કેવી તૈયારી કરો છો?
અત્યારે તૈયારી તો ચાલુ છે, હજી મહિનો દિવસ થયો છે અને સારું હાસિલ પરિણામ કરી શકીશ એમાં પણ યુપીએસસીમાં, એવી મારી આશા છે.
યશવી પાવ છે. મને કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ઉત્તીર્ણ થઈ છું. આજે મારા આ પરિણામનો સંપૂર્ણ શ્રેય હું મારી ધોળકિયા સ્કૂલને આપું છું. મારા ધોળકિયા સ્કૂલના managing trustee Shri Krishnakant sir Dholakia, Jitu sir Dholakia અને આખા શાળા પરિવારે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેની મહેનતથી હું આજે આ પરિણામ મેળવી શકી છું. મારા આ પરિણામમાં મારા પરિવારજનોનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમને દિવસમાં બાર બાર કલાક જેટલી મહેનત કરાવતા અને ખૂબ જ સપોર્ટ આપતા. અમને રાત્રે બાર વાગ્યે પણ કોઈ પણ ક્વેરી હોય તો એ પણ અમને સોલ્વ કરવા માટે એ લોકો અમને ખૂબ જ પ્રેરણા આપી છે. અમને એટલા બધા પેપર્સ લીધા છે કે બોર્ડની પરીક્ષા તો અમારા માટે સાવ નોર્મલ જ રહી હતી.